જય કુળદેવી મા વિંધ્યાચળીમાં. મહાદેવ મહાદેવ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મહાદેવ, જય ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય ભોળિયાનાથ, શિવ શંકર ભોળાનાથ, મહાદેવ મહાદેવ. મારી ગાડી પડી છે. હાલો ગાય માતાને ઊભા કરી. હાલો ગાય માતા ઊભા થાવ ગંગા મૈયા. જય ગાય માતા. હાલો હાલો પિતા, હાલો હાલો. ગોદડા ઉપર બેઠી હતી, પોદરે પોદલા કરી નાખા. હાલો હાલો ચા ચાલો. એક તો ગાયને મૂકવા મારે જવું છે. હી તો છે. અને અહીંથી જર્સી સેટર મારા કુંવર સૂતા છે અને અહીંયા મોબાઈલમાં જોવે છે ધડીકા. અને અહીંયા જો સેટર કાઢવાનું પણ એને ટાઈમ નથી. ગીધેડું છે મારું, ગુગડું છે મારું, ઢીંગલું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો? બધા મજામાં? અમે પણ મજામાં છે. તમે મજામાં હોય એ માતાજી નાગબાઈ મા પાસે પ્રાર્થના કરી. સરસ દિવસની સરસ શરૂઆત કરી કે કોઈનો ભોગ આપવા બદલ, કોઈને ભોગ આપવા બદલ કોઈનું સારું થતું હોય ને તો છપ્પન ભોગ બરાબર છે. સરસનો સુવિચાર છે. આજે ટાઢી ખીહર છે એટલે સરસના દિવસથી સરસ શરૂઆત કરી. અને બે ત્રણ પંખા ચાલુ છે, પોતા કર્યા છે તો સુકાય છે. અને મારા રામદેવભાઈ હમણાં આવે છે એટલે કંઈક ગપ સપ કરી. લાડકવાય પુત્ર રામદેવસિંહ મેરે બીચ મેં આ ગયે હે, પધાર રહે હે. અને એને ટાઢવાય છે, ઠંડી વાય છે. અને તમારે અત્યારે શું કામ છે રામદેવભાઈ? પાનેલી જવાનું હતું તમારે, તો ગયા નહીં તમારે સેવિંગ કરાવવા?
હમ અત્યારે જવું જ છે.
જાશો? સરસ સરસ. લ્યો સેવિંગ.
એટલે શું કરવા જાવ એમ ને? તો તો હાલો જાવ પાકું.
હા જાને
રાયડું પાડો તમે.
એમ ઘડીએ આમ મનસે મને હાવ જ જેવો લાગે રામદેવ. આમ તારે આમ થોડુંક આમ જોઈને સેવિંગ આમ જાજુ મોટું મોટું આટલી આટલી દાઢી રહી ને મને હાવ જ જેવો લાગતો. અરે આમ
મને કેવું લાગ્યું એ મને ખબર હોય.
હે
મને ખબર હોય ને આપણે કેવા લાગી. તમને સારા જ લાગે, માને તો દીકરા સારા જ લાગે.
એ વાત તો એ તો હારા જ લાગે ને, એટલે જ હું કહું મારો કબૂડિયો છે.
હમ.
मेरे को ટોપી મત પહેરાઈ. એ
ગાંડી છે.
શું કે રામદેવભાઈ, હવે હવે શું કયો તમે?
હમ ઈ બાજુને જ આમથી કેમ મારો મારો કે ભર્યા.
અયો હરખું ફરી ચાલુ કરો બટુક.
એ કિંજલબેન, બધા એક ધારા જોયું ઉકલે છો એક પછી એક. આ તમને ઉપાધિ જાજી.
વયા જાય તો વયા જાય તો બધાને ઉપાધિ નહીં ને.
કિંજલ, આ બાજુ કરો, પહેલેથી ચાલુ કરો.
મારી મમ્મી નહોતા.
સરસ સરસ મેગી બને છે જો, સરસ મજાની સરસ ખદડ બદડ થઈ છે મેગી, મસ્ત મસ્ત જો ઉપર મસ્ત ભાજી એડ કરી દીધી છે.
વાહ,
તારા હાટુ સ્પેશિયલ રસ્સાવાળી મેગી
મને તો વટાણા વાળી જ ભાવે, રસો તો ઠીક.
જોઈ લે,
વાહ રે વાહ,
એક વખત ખાવ ખાતે કી છાવ.
આપણે તો સાદી બનાવી, ખાલી વટાણા નાખી.
બસ ને પણ મેગી ઉલાડવા બેસી ગયા.
હમ
મને મેગી ભાવે નહીં એટલે એવું બધું છે.
એ બિચારી ખાઈ કોઈ દી, ઈ ખવડાવે મેરી માં.
ચાખી મેગી કેવી આઈટમ નવી બનાવી ખબર મેં.
હા,
અને અહીંયા મારે ઢીંગુલાલ બેસી ગયા છે જો મેગી ખાવા, ધાણા ભાજીનો ભરીને.
મોબાઈલમાં
બાના જેઠ ગુજરી ગયા, જેઠ થાય ને બા. મૈયાને પણ મેગી દઈ દે. અલે મૈયા મેગી
મને ન જમવાનો ટાણ દેતા હો મને.
કા
ટમેટો મને કાપી દો ને સોલો.
લા.
આલી અડધું પપ્પાને દેજે, અડધું મને દેજે.
હા, મસ્ત મસ્ત મેગી ને મેગી ખાઈ. રાંધે ધાણા ભાજી તને ભાવે બેટા? હે, ધનિયા પત્તા, વાહ, જઈ લો.
હા.
આમ છે એક સરસનું લગ્ન ગીત છે, તો હું અત્યારે ગાઈ નાખું છું, થોડું ઘણું છે એટલે. મૈયરનો માંડવડો છોડી પિયુનું પાને તરવોડી ચાલ્યા દીકરી સાસરિયાની વાટે. માંડવડામાં બેઠા બેની માની આંખલડી છલકાણી છો, પૂછે દાદા શું છે દીકરી કયોને અમને દુઃખ. દાદા ડગલી હું રે રમતી આંગણિયામાં હું રે ખેલતી, વેડાને કેમ કરી જોને વિસરું. મૈયરનો માંડવડો છોડી પિયુનો પાને તર ઓઢી ચાલ્યા દીકરી સાસરિયાની વાટ જો. માંડવડામાં બેઠા બેની વાણિયા કલડી ચલકાણી જો. પૂછે વીરા શું છે બેની કયોને અમને દુઃખ. હાતડિયા અમે ભેરા જમતા આંબલી પીપળી ભેરા રમતા વેળાને કેમ કરી જોને વિસરે. મૈયરનો માંડવડો છોડી પિયુનો પાને તર ઓઢી ચાલ્યા દીકરી સાસરિયાની વાટે જો. આ ગીતની બે કડી હતી, સ્પેશિયલ અમારા કિંજલબા માટે હતી. સરસની આમ અંદરથી આમ અંદરથી હૃદય ઉભરાઈ જાય ને એવી સરસની બે કડી હતી. એટલે ગાઈ જો ગમતું હોય મારું આ લગ્ન ગીત તો બીજું કમેન્ટ કરજો, એટલે બીજું સરસ લગ્ન ગીત વિદાયનું છે તો ગાઈશ. અને જય માતાજી.